GUJARAT સરકાર, GUJARAT પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025 યોજાશે. પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન 3 દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નું આયોજન કરાશે. આ મહોત્સવમાં સુચારુ, સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે કરવાની થતી કામગીરી માટે પાલનપુર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનાર શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025માં આદ્યશક્તિમાં અંબા દર્શને આવનાર લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે એક સાથે 51 શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. આ વર્ષે યોજાનાર આ મહોત્સવમાં GUJARAT તથા અન્ય રાજ્યોમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે વિવિધ વિભાગોને સોંપવામાં આવેલી કામગીરી અંગે સમીક્ષા તથા સૂચનો જાહેર કર્યા હતા, જેમાં બસનું સંચાલન, સ્વચ્છતા જળવાઈ વગેરે મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, સર્વે પ્રાંત અધિકારી, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.